નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ, સાવરકુંડલામાં દેશભક્તિનો મોજો. સાવરકુંડલામાં સરદાર એકસો પચાસ યુનિટી માર્ચનું ભવ્ય આયોજન, સાવરકુંડલામાં ગુંજ્યું જય સરદારના નારા સાથે. ભારત વર્ષના લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના પાવન વર્ષની ઉજવણીના ભાગરૂપે આજરોજ સાવરકુંડલા ખાતે સરદાર એકસો પચાસ યુનિટી માર્ચનું ભવ્ય અને ઐતિહાસિક આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ પદયાત્રામાં હજારોની સંખ્યામાં નગરજનો, પદાધિકારીઓ અને સંતો મહંતો જોડાયા હતા, જેનાથી સમગ્ર શહેરમાં રાષ્ટ્રભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. મહાનુભાવો અને સંતોષી સંતોની વિશેષ ઉપસ્થિતિ. આ યુનિટી માર્ચમાં અમરેલીના લોકપ્રિય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વિવિધ ધર્મના સાધુ સંતોએ પણ પદયાત્રામાં જોડાઈને આશીર્વાદ આપ્યા હતા, જેણે યાત્રાને આધ્યાત્મિક અને સામાજિક એકતાનું સ્વરૂપ આપ્યું હતું. સરદાર પટેલ સોસાયટીના વાડી ખાતેથી એકતાના સૂત્ર સાથે આ યુનિટી માર્ચનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જય સરદારના નાદથી ગુંજ્યો શહેર માર્ગ. પદયાત્રાનો કાફલો શહેરના મુખ્ય માર્ગો જેવા કે ગોપાલદાસ બાપુની ઝૂંપડી, સરદાર પટેલ સોસાયટી, પોલીસ સ્ટેશન, જૈન બોર્ડિંગ અને હોમગાર્ડ કચેરી જેવા વિસ્તારોમાંથી પસાર થયો હતો. સમગ્ર માર્ગ પર એક ભારત શ્રેષ્ઠ ભારત અને સરદાર પટેલ અમર રહોના ગગનભેદી નારાઓ ગુંજી ઉઠ્યા હતા. મોટી સંખ્યામાં નગરજનો હાથમાં તિરંગા સાથે આ યાત્રામાં જોડાયા હતા અને સરદાર સાહેબને ભાવભરી શ્રદ્ધાંજલિ આપી હતી. રાષ્ટ્ર નિર્માણમાં જોડાવાની હાકલ. યાત્રા દરમિયાન સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા અને ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાએ સરદાર સાહેબના દેશની એકતા અને અખંડિતતા માટેના અમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું. તેમણે યુવાનોને રાષ્ટ્ર નિર્માણના પવિત્ર કાર્યમાં સક્રિયપણે જોડાવા અને સરદાર સાહેબના આદર્શોને જીવનમાં ઉતારવા હાકલ કરી હતી. રીપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
નૂતન ભારતના ઘડવૈયા, ટુકડામાં વહેંચાયેલા દેશને જેમણે આઝાદી પછી એક કર્યો છે એવા સરદાર સાહેબના જન્મને એકસો ને પચાસ વર્ષ થયા. એમની જન્મ જયંતિના એકસો પચાસ વર્ષ નિમિત્તે દેશભરમાં યુનિટી યાત્રા, યુનિટી માર્ચનું આયોજન થયું. વહીવટી તંત્ર દ્વારા આજે સાવરકુંડલામાં પણ આ આયોજન થયું. આપ જાણો છો એમ વિશાળ સંખ્યામાં લોકો, વિદ્યાર્થીઓ, સામાજિક દિગ્ગજો અને રાજકીય પક્ષના આગેવાનોએ આ યુનિટી માર્ચની અંદર ભાગ લીધો. સાવરકુંડલાની અંદર આ યાત્રા આજે ઐતિહાસિક રહી. સાવરકુંડલા જાણે સરદારમય બન્યું હોય એવો માહોલ ઊભો થયો અને આપ આ ગુરુકુળ પરિસરની અંદર જોવો છો કે જે રીતે વિદ્યાર્થીઓની અંદર સરદાર સાહેબ માટેની જે ભાવના છે, હું એમ માનું છું કે બાળકની અંદર જે સરદાર માટેની ભાવના છે એ સરદાર સાહેબ માટે ખૂબ મોટી અંજલિ છે, એના માટે ખૂબ મોટી શ્રદ્ધાંજલિ છે.